નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. 21થી 23 એપ્રિલ દરમિયાન ચૈત્ર મેળો ભરાશે. બહુચરાજી ચૈત્રી પૂનમના મેળામાં એસટી 550 ટ્રીપો એક્સ્ટ્રા ચલાવશે. તાપમાનમાં નજીવા ઘટાડાની આગાહી. 40.4 ડિગ્રી સાથે 33% ભેજ ભળતા અસહ્ય બફારો. જિલ્લાના ઉનાળુ વાવેતરમાં તળાજા તાલુકો મોખરે. 52,358 હેક્ટરના ઉનાળુ વાવેતરમાં તળાજાનો હિસ્સો 20,262 હેક્ટરનો. રાજકોટ રેલવે ડિવિઝન બે સમર સ્પેશિયલ ટ્રેન દોડાવશે. રાજકોટથી મહેબૂબનગર 22 મેથી, બરૌનીની 26 એપ્રિલથી સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન દોડશે. હાશ, ગુજરાતમાં ગરમીમાં થોડી રાહત મળશે. 3 દિવસ તાપમાનનો પારો 40 ડિગ્રીથી નીચે રહેવાની શક્યતા. સમાચારોમાં વાત કરીએ તો મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની 449 સ્કૂલોના 1.66 લાખ વિદ્યાર્થીઓને જીવન વ્યવહાર માટે જરૂરી કૌશલ્યનો વિકાસ કરાવવા નવા શૈક્ષણિક સત્રથી વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરાશે. બાળકોમાં સ્વચ્છતાનો ગુણ વિકસે, નેતૃત્વ ક્ષમતા, દીર્ઘદ્રષ્ટિ, નિર્ણય શક્તિ, આત્મવિશ્વાસ સહિતની ક્ષમતાઓ વિકસે તે હેતુથી દરરોજ પ્રાર્થના દરમિયાન નિષ્ણાંતોના લેક્ચર્સ, પુરસ્કાર આપવા સહિતના કાર્યક્રમોનું આયોજન હાથ ધરાયું છે. ઉનાળાની ગરમી વધી રહી છે ત્યારે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીએ સંલગ્ન શાળાઓના આચાર્યોને પત્ર લખીને આવશ્યક તકેદારી રાખવા માટેની સૂચના આપી છે. બપોરના સમયે ભારે હીટવેવથી બચાવવા અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણાધિકારીએ શાળાઓમાં નિયત સમય કરતાં વધારે સમય માટે શૈક્ષણિક કાર્ય ન કરવા માટેની સૂચના આપી છે. અમદાવાદના સરદાર વલ્લભભાઈ પટેલ ઇન્ટરનેશનલ એરપોર્ટને ઇન્ટિગ્રેટેડ ટર્મિનલ બનાવવાના નિર્ણય બાદ 9 એપ્રિલ 2024થી સ્પાઇસ જેટની ઇન્ટરનેશનલ ફ્લાઇટ સહિત ડોમેસ્ટિક ફ્લાઇટ પણ અમદાવાદ એરપોર્ટના ટર્મિનલ 2 પરથી ઓપરેટ થઈ રહી છે. તેના કારણે મુસાફરોને પણ ફ્લાઇટ લેવામાં સરળતા રહેશે.
બીજી તરફ વાત કરીએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા આગામી તારીખ 20, 21, 27, 28 એપ્રિલ અને તારીખ 4 અને 5 મેના રોજ અમુક સ્પર્ધાત્મક પરીક્ષાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જે હવે મોકૂફ રહેશે. ચૂંટણી પંચના નિર્દેશ બાદ ગૌણ સેવા પસંદગી મંડળની જુનિયર અને સિનિયર ક્લાર્કની પરીક્ષા મોકૂફ રાખવામાં આવી છે. લોકસભા ચૂંટણીની આચારસંહિતાને લઈને પરીક્ષા સ્થગિત કરાઈ છે. તીર્થધામ બહુચરાજીમાં 21થી 23 એપ્રિલ દરમિયાન યોજાનારા ચૈત્રી પૂનમના પરંપરાગત લોકમેળામાં 10 લાખથી વધુ યાત્રિકો દર્શન માટે ઉમટી પડે છે, જેને લઈ આ દિવસોમાં દર્શનાર્થે આવનાર યાત્રિકોના ધસારાને પહોંચી વળવા મહેસાણા એસટી વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું સંચાલન કરવામાં આવનાર છે. બીજી તરફ વાત કરીએ તો પવનની દિશા બદલાતા સમગ્ર રાજ્ય હાલમાં ગરમીમાં શેકાઈ રહ્યું છે, ત્યારે સતત બીજા દિવસે પણ ગ્રીન ગાંધીનગરનો મહત્તમ તાપમાનનો પારો 40 ડિગ્રી રહ્યો હતો. જો કે નગરના દિવસના તાપમાનની સાથે સાથે રાત્રિના તાપમાનમાં વધારો થતાં મધ્યરાત્રિ સુધી વાતાવરણમાં ઠંડક થતી નહોતી, તો નગરનું લઘુત્તમ તાપમાન 28.6 ડિગ્રી નોંધાયું હતું. ભાવનગર શહેરમાં ગરમ પવનને લીધે બપોરે તાપમાનનો પારો 41.7 ડિગ્રી સેન્ટીગ્રેડ થયા બાદ ભાવનગર શહેરમાં મહત્તમ તાપમાન 40.4 ડિગ્રી રહ્યું હતું. લઘુત્તમ ઉષ્ણ તાપમાન પણ વધીને 28.4 ડિગ્રી સેન્ટીગ્રેડ થઈ ગયું હતું. હવે આકરી ગરમીનો અનુભવ રહ્યા બાદ તેમજ ગરમીનો પારો ક્રમશઃ ઘટાડો થશે. તાજેતરમાં સંપન્ન થયેલ ઉનાળુ વાવેતરમાં ભાવનગર જિલ્લાના કુલ વાવેતરમાં તળાજા તાલુકાનો જ હિસ્સો લગભગ 40% જેટલો થવા જાય છે, જેમાં મુખ્ય પાકોના વાવેતરમાં બાજરી, મગફળી અને તલનું તળાજામાં સૌથી વધુ વાવેતર હોવાનું જાણવા મળ્યું છે. તળાજા વિસ્તારને શેત્રુંજી નહેર સિંચાઈનો વધુ લાભ મળતો હોય ઉનાળુ વિસ્તારમાં તળાજાનો હિસ્સો 20,262 હેક્ટરનો રહ્યો છે. પશ્ચિમ રેલવે દ્વારા ઉનાળાના વેકેશનમાં મુસાફરોની ભીડને ધ્યાનમાં રાખીને રાજકોટ રેલવે ડિવિઝનની બે સમર સ્પેશિયલ ટ્રેન દોડાવવાનો નિર્ણય કર્યો છે, જેના ભાગરૂપે રાજકોટથી તેલંગાણાના મહેબૂબનગરની ટ્રેન 22મી એપ્રિલથી તો રાજકોટ બિહારના બરૌની જતી ટ્રેન 26 એપ્રિલથી શરૂ થશે. બંને સાપ્તાહિક સ્પેશિયલ ટ્રેન જૂન માસ સુધી દોડશે, જે માટેનું બુકિંગ 19મી એપ્રિલથી શરૂ કરવામાં આવશે. હવામાન વિભાગે અગાઉ આગાહી કરી એ મુજબ તાપમાનનો પારો ઘટવાની શક્યતાઓ છે. આ ઉપરાંત પવનની દિશા બદલાતા ગુજરાતના મહત્તમ તાપમાનમાં ઘટાડો થશે. આગામી 2-3 ડિગ્રી તેમજ ગરમીથી આંશિક રાહત મળે તેવી શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરાઈ છે. આગાહીને પગલે અમદાવાદ શહેરનું મહત્તમ તાપમાન 41.2 ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. આ વર્ષે ઉનાળામાં લગ્નના માત્ર 4 જ મુહૂર્ત છે, ત્યારે હવે 21, 26 અને 28 એપ્રિલના લગ્નનું મુહૂર્ત છે. બાદમાં ગુરુ શુક્રના આસને કારણે આગામી 2 માસ સુધી લગ્નનું એક પણ મુહૂર્ત નથી, જેથી આ 4 દિવસો દરમિયાન રાજકોટમાં 1600થી વધુ લગ્ન થવાના છે. બાદમાં જુલાઈ માસમાં વરસાદી સિઝનમાં લગ્નના 6 મુહૂર્ત છે. મુસાફરોની સુવિધા માટે અને વર્તમાન રજાના સમયગાળા દરમિયાન તેમની મુસાફરીની માંગને પહોંચી વળવા માટે પશ્ચિમ રેલવેએ વિશેષ ભાડા પર 13થી વધુ જોડી સમર સ્પેશિયલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય લીધો છે. સમર સ્પેશિયલ ટ્રેનો દોડશે. પશ્ચિમ રેલવે દ્વારા વિવિધ સ્થળો માટે 13 જોડી સમર સ્પેશિયલ ટ્રેનો ચલાવવામાં આવશે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.